અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ટ્રાન્સપોર્ટ વિભાગે હવે AMTS બસોનું દિવસે ને દિવસે સંચાલન કરવું મોંઘું પડી રહ્યું છે. દૈનિક એંશીથી નેવું લાખ રૂપિયાનું નુકસાન કરતા ટ્રાન્સપોર્ટ વિભાગે ખોટ ભરપાઈ કરવા માટે હવે બે બસોને વેચવાની શરૂઆત કરી છે. વર્ષ બે હજાર અઢારમાં એએમટીએસની ચૌદ પોઈન્ટ એંશી લાખના ખર્ચે એક એમ કુલ પંચોતેર નવી બસ ખરીદી હતી. અગિયાર કરોડ રૂપિયાના ખર્ચે આ બસોની ખરીદી કરાઈ હતી, પરંતુ દૈનિક ખોટ વધી જતા આખરે એએમસીના ટ્રાન્સપોર્ટ વિભાગે પંચોતેર પૈકીની પાંસઠ બસ એક કરોડ રૂપિયામાં ભંગારમાં વેચી નાખી. છેલ્લા પાંચ વર્ષમાં એએમટીએસનો ટ્રાન્સપોર્ટ વિભાગ દૈનિક ખોટ વધતી જાય છે. AMTS ખોટ નિવારવા પાંચ વર્ષમાં બે હજાર એકસો અઠ્ઠાવન કરોડની લોન લીધી છે.
અ, પૂર્વ મુખ્યમંત્રી શ્રી આનંદીબેન પટેલજીના બજેટમાં સોળ સત્તરમાં એક ચેસીસ માટેની અ, આમના આપવામાં આવી હતી એમના બજેટમાંથી, અને એને પછી ઓપરેટરોને પાંચ વર્ષ માટે ચલાવવા માટે આપવામાં આવી હતી ચેસીસ બાંધી, અને એના છ વર્ષ પૂર્ણ થયા એ વખતને આમ શરતો એવી હોય છે કે આ તો પાંચ કે છ વર્ષ ગાડી ચલાવી અથવા તો એના પાંચ પાંચ લાખ કિલોમીટર સુધીનું. એમાં છ વર્ષ પૂર્ણ થયા હતા અને સરકારની ગાઈડલાઈન હતી કે ટ્રાન્સપોર્ટના અંદર કોઈ બી જગ્યાએ ડીઝલ વ્હીકલોનો ઉપયોગ કરવો નહીં. એ અનુસંધાને એનું આયુષ્ય પૂરું થતાં આ બસોને આપણે ભાવ ટેન્ડર કરી અને બે કરોડ બે લાખને ઉપરની કંઈક રકમમાં એને આપણે આ વેચી નાખી છે. નહીં નહીં, હવે કેવું છે કે જ્યારે જેની ખરીદી થઈ હોય એ વખતની કિંમત અને એનું જે છ વર્ષ ચાલ્યું, છ વર્ષના અંદરથી એની જે એની દર વર્ષે જે વેલ્યુ ઘટતી હોય એ પ્રમાણેનું એનું ટેન્ડર કરી અને આપવામાં આવી છે. એટલે જે પ્રમાણેના વ્હીકલો અત્યારે કોઈ બી વ્હીકલો ડીઝલના વ્હીકલોનો ઉપયોગ થતો નથી એ પ્રમાણે આપણે વેચેલી છે.